તો હેલો ગાઈસ મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરી નવા બ્લોગની અંદર. મસ્ત મજાની મિત્રો ભેગા થયા છે. તો મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ. આજે જગ્યાએ ફાઇનલી જવાનું છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ ક્યાં જવાનું છે. જોઈ શકો છો મિત્રો, આપણે તૂટેલા ચપ્પલ પહેર્યા છીએ. જોઈ શકો છો, ચપ્પલ તૂટી ગઈ છે. સમજ રહ્યો ગરીબી, સમજ રહ્યો.
છોકરા બે બાથી રહ્યા ચંપલા લે.
અમારો ભાઈબંધ સાહેલ આવી રહ્યો છે. બ્લોગ ટણ ટણ. અમારો ભાઈબંધ સાહેલ આવી રહ્યો છે. ટણ ટણ.
એમાં બે છોકરા બાકી રહ્યા.
ના, જો મિત્રો, બે બાજી રહ્યા છે. મારો મારો.
આઈ જા તું ખાલી આઈ જા.
જો મિત્રો, આ બાજી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે. હો, મારા સાહેલભાઈ આવી ગયા છે. આવો સાહેલભાઈ, આવો. ટણ ટણ. શું લાયા? હલો, જો ભાઈ, ચશ્મા આવી ગયા છે. કેવા લાગે?
વેલી.
બંકો જો.
લાગી એન્ટ્રી આજે ખાબ ખાબ.
હવે અજીતભાઈ, કેવું હો? ચા પીધો? નહીં પીધો? કેટલા વાગ્યા?
ખબર નહીં.
આવું કરે પતિપાલ.
કાંઈ નહીં.
તો
તો મિત્રો, હું ને મારો મિત્ર નીકળી ગયા વરાણા જવા માટે, કેમ કે કાલે છે મેળો. તો ચાલો ફટાફટ આપણે આજે જઈને દર્શન કરી આવીએ, કેમ કે પબ્લિક કાલે તો બહુ જ હશે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ વરાણા મા ખોડિયારમાંના ધામે. કોણ કોણ મિત્રો આવવાના છે, કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, ફાઇનલી આવી ગયા વરાણા ધામમાં ખોડિયારમાંના મંદિરે. તો ચાલો જઈએ અંદર અને કરાવીએ તમને દર્શન. તો મિત્રો, આ છે અમારા વઢિયાર પંથકનું વરાણા ધામમાં ખોડિયારમાંનું મંદિર. અહીંયા લોકો 15 દિવસ મેળાની મોજ માણે છે. તો મિત્રો, અહીંયા 15 દિવસ મેળો ભરાય છે. કોણ કોણ મિત્રો મેળામાં આવવાના છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. તો મિત્રો, ફાઇનલી આવી ગયા મંદિરમાં અને તમને કરાવી દઈએ માતાજીના દર્શન. મિત્રો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા. તો ફટાફટ ચાલો દર્શન કરી લઈએ. તો મિત્રો, ચડાવી દીધી પ્રસાદી અને આપણે દર્શન કરી લીધા.
મિત્રો.
મિત્રો, ફાઇનલી આવી ગયા છે, વરાણા દર્શન કરી લીધા છે. ચાલો જઈએ મેળો કરવા માટે. મેળાની હજી એક દિવસની વાર છે. જોઈ શકો છો, પબ્લિક અત્યારથી આવી ચૂકી છે. જોઈ શકો છો, અહીંયા ખૂબ જ નોટિફિકેશનમાં વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, આ છે મંદિર. મિત્રો, કના બૂટ હે? ચાહીને લાવ્યો તો ઘરથી? પહેલે બૂટ પહેલે ફટાફટ. મેં તો પહેલ લીધા જો. તને બેહારીને જતું રહેવાનું છે.
ના.
જાઉં. થાકી રે તારે. આનંદ નહીં લેવાનો તાર ટ્રેક્ટર ભાગી જો નવું લેવાનું. મિત્રો, ફાઇનલી પબ્લિક મેળાની અંદર આવી રહી છે. સાંજના સમય પછી પબ્લિક મેળાની અંદર એન્ટ્રી પડી રહી છે.
મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે ને પબ્લિક બહુ આવી રહી છે. હજુ રાઈડું ચાલુ નથી થઈ, રાઈડું આપણે કાલે થશે. તો ચલો, આપણે નેક્સ્ટ ટાઈમ મેળામાં આવીશું. તો ચલો, આજનો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરી દો. મળી નવા બ્લોગની અંદર. Bye bye, thank you.